નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર. અમદાવાદ ઘોડાસર માંગ અંબિકા એપાર્ટમેન્ટ શહેરી ગરીબ આવાસ યોજના ઘોડાસર કેડીલા બ્રિજ નીચેના રસ્તા પર જગદીશ બસ સ્ટેન્ડની બાજુમાં પાણીની ટાંકીનો આગળનો ભાગ તૂટી પડતા બાંધકામ માંગ રિનોવેશન માંગી રહ્યું છે એવું આ ટાંકીનો ભાગ પડવાથી લાગી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી કોર્પોરેશનમાં અરજી કરવા છતાં પણ આ બાબતે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિક લોકો ભયના માહોલમાં જીવી રહ્યા છે, કારણ કે અમદાવાદ કોર્પોરેશનમાં રજૂઆત કર્યા છતાં પણ કોઈપણ પગલાં લેવામાં આવ્યા નથી. 6 મહિનામાં આ બીજી ફેરી બનાવ બનતા સ્થાનિક લોકોની અંદર ભારે ફફડાટ. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બાબતે ધ્યાન નહીં આપવામાં આવે તો ત્યાં રહેતા તમામ લોકોને કોઈપણ પ્રકારની જાનહાનિ થાય તો કોણ જિમ્મેદાર? સ્થાનિક લોકો વારંવાર રજૂઆત કરવા છતાં પણ કેમ આ લોકોનું સાંભળવામાં આવતું નથી? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે? મધ્યમ વર્ગના લોકોને મદદરૂપ થાય એવી આશા સાથે વિનંતી. સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
Block number 1, Shri Ambika apartment, Jagdish bus stand, EWS quarters, municipal કોર્પોરેશનના મકાનની અંદર 1થી 11 ફ્લેટ હોવાથી ફ્લેટ નંબર 1માં 6 મહિના પહેલાંનું ઉપરનું જે ધાબાની જે દિવાલ છે ત્રિકોણ આકારનું તૂટેલું છે, એ એકવાર પડ્યું હતું અને નીચે નુકસાન થયું હતું અને નાના બાળકોને જાનહાની થઈ હતી. એવી જ રીતે આજે 6 મહિના પછી સેકન્ડ નંબરના ફ્લોર ઉપર બીજા નંબરના બીજા ફ્લેટની અંદર 2 નંબરના ફ્લેટની અંદર આજે ફરીથી આ જ રીતે પિલ્લર પડ્યો હોવાથી, ઉપરનો ટાંકીનો બીમ પડ્યો હોવાથી પિલ્લરનું આટલું મોટું જે ભાગ છે તેનો ગચ્ચો પડેલો છે, તે તમારા નજરે પડી રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 2-3 અરજીઓ નાખેલી છે, પણ આજ સુધી કોઈ એમણે કામ